ડભોઈ વડોદરી ભાગોળ પાસે કોમી એકતાના પ્રતીક હજરત સૈયદ રૂકનુદ્દીન મસ્તાના બાવાનો ઉર્સ શરીફ મનાવવામાં આવ્યો હતો. કોમી એકતાના પ્રતીક હજરત સૈયદ રૂકનુદ્દીન મસ્તાના બાવાનો ઉર્સ શરીફ નિમિત્તે ડભોઈ સૈયદ અપાર્ટમેન્ટના કાંજીવાડા મસ્જિદ પાસેથી બાપુના ઘરેથી સદર શરીફ જુલુસ કાઢવામાં આવ્યું હતું. આ જુલુસ નાત શરીફ પડતા પડતા સુખિયાપીર કબ્રસ્તાન વડોદરી ભાગોળ પહોંચ્યા બાદ દરગાહ શરીફ ઉપર ફૂલ ચાદર ચડાવી પોતાની મનોકામના પૂર્ણ થાય તેવી પ્રાર્થના કરવામાં આવી હતી અને સૈયદ બાવાએ દુઆ ગુજારી હતી કે આ ઉર્સ શરીફમાં જે હિન્દુ મુસ્લિમ ભાઈઓ અને બહેનોએ હાજરી આપી છે, તેઓનું જ કોઈપણ જાતિનો તહેવાર આવે, હિન્દુ મુસ્લિમ ભેગા મળીને તહેવાર કરવા જોઈએ અને ભારત દેશમાં ભાઈચારો, એકતા અને ભારત દેશનું નામ સમગ્ર દુનિયામાં ઊંચું રહે તેવી દુઆ ગુજારવામાં આવી હતી.
आज 15वां जमादिल आखिर का चांद है। हमारे चाचा जान सैयद रुकनुद्दीन मस्तान बाबा का आज संदल शरीफ का प्रोग्राम रखा गया है, जो हमारे घर से सैयदवाड़ा आशियाना शॉपिंग सेंटर के पास, सैयद शॉपिंग सेंटर के पास, इनके घर से लेकर सुखिया पीर दादा मस्तान बाबा की दरगाह के पास लाकर यहाँ पे संदल और
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.